ભારત સરકારના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર નર્મદા જિલ્લાની 2 દિવસીય મુલાકાતે, પ્રથમ દિવસે લોકાર્પણ અને ખાતમુહૂર્તના વિકાસ કામો જિલ્લાની જનતાને અર્પણ. ભારત સરકારના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર નર્મદા જિલ્લાની 2 દિવસીય મુલાકાતે પધાર્યા અને વિદેશ મંત્રી તેઓની મુલાકાતના પ્રથમ દિવસે એમપી એલએડીએસ અંતર્ગત દત્તક લીધેલા ગામો પૈકી તિલકવાડા તાલુકાના વ્યાથર ગામે જિલ્લા કલેક્ટર એસ કે મોદી દ્વારા તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. બાદમાં મંત્રીએ અગર ગામ, ગરુડેશ્વર તાલુકાના આમદલા અને જેતપુર ગામની મુલાકાત લઈ Health and Wellness Centre, ambulance, સક્ષમ સ્માર્ટ આંગણવાડી અને પ્રાથમિક શાળાના સ્માર્ટ ક્લાસરૂમ તથા કોમ્પ્યુટર લેબનું પણ લોકાર્પણ કરી જવાહર નવોદય વિદ્યાલય કેવડિયા કોલોનીના ટ્રાન્સપોર્ટ વ્હીકલને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે જણાવ્યું હતું કે સાંસદ તરીકે ગુજરાતનું છેલ્લા 6 વર્ષથી રાજ્યસભાના સાંસદ તરીકે પ્રતિનિધિત્વ કરવા સાથે નર્મદા જિલ્લાની મુખ્ય પ્રધાનમંત્રી દ્વારા વિશેષ જવાબદારી મળતા મને વારંવાર અહીં આવીને લોકોની સુખાકારી માટેના વિકાસ કાર્યો અને તેમની મુશ્કેલી સાંભળીને દૂર કરવાના પ્રયાસો કરી રહ્યો છું. એમપીએલએડી હેઠળના કામોમાં વિકાસના કામો થકી નાગરિકોને માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ થાય, આરોગ્યની સુવિધાઓ ઘર આંગણે ઉપલબ્ધ થાય તે માટે આરોગ્ય મંદિર, નાના ભૂલકાઓ માટે આંગણવાડી, બાળકોના શિક્ષણનો પાયો મજબૂત થાય તે માટે સ્માર્ટ ક્લાસરૂમ અને કોમ્પ્યુટર લેબ હોય તો બાળકોને શાળામાં જવા માટે ઉત્સાહ વધે તેવું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. બાળકોને સ્માર્ટ બોર્ડ પર અભ્યાસ કરતા અને જાતે પ્રવૃત્તિ કરતા જોઈને આનંદની લાગણી અનુભવું છું. વધુમાં વિદેશ મંત્રીએ જણાવ્યું કે અમે ગામ લોકોએ એસેટ આપીશું, પરંતુ લોકો તેનો યોગ્ય ઉપયોગ કરે તે પણ એટલું જ જરૂરી છે. બાળકોને પણ તેનો ફાયદો થાય તેવી રીતે લોકભાગીદારીથી સૌ સાથે મળીને કામ કરીએ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત એટ 2047ના સંકલ્પને સાકાર કરવા માટે ભાવિ પેઢીના સ્વાસ્થ્ય અને શિક્ષણ પર ખાસ ભાર મૂકી ટેકનોલોજીના સમન્વયથી બાળકોના કૌશલ્યનું ક્ષમતા વર્ધન કરવા પર વિશેષ ભાર મુકાયો. વિદેશ મંત્રીએ તિલકવાડા તાલુકાના વ્યાથર ગામે અમૃત સરોવરની મુલાકાત કરી હતી અને બાદમાં અગર ગામે પહોંચી એલડીઆર બિલ્ડિંગનું ભૂમિપૂજન કર્યું હતું. સાથે જવાહર નવોદય વિદ્યાલય કેવડિયા કોલોનીને ફાળવેલા ટ્રાન્સપોર્ટ વ્હીકલને લીલી ઝંડી પ્રસ્થાન કરાવ્યું હતું. મંત્રીએ ગરુડેશ્વર ખાતે અંદાજે 71 એકર વિસ્તારમાં નિર્માણ પામી રહેલા હોસ્પિટાલિટી પ્રોજેક્ટ અને ખડગદા પાસે નિર્માણાધીન ટ્રાઇબલ મ્યુઝિયમ પ્રોજેક્ટનું નિરીક્ષણ કરી બંને પ્રોજેક્ટ અંગેની વિગતવાર માહિતી સંબંધિત અધિકારીઓ પાસેથી મેળવી. વૈશ્વિક પ્રવાસન સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિકાસ વિસ્તારમાં દેશ અને દુનિયાના પ્રવાસીઓને આકર્ષવા માટે અનેક પ્રકારના પ્રકલ્પો અને સુવિધાઓ ઊભી કરાઈ રહી છે, ત્યારે હાલમાં નિર્માણ પામેલા સ્માર્ટ બસ સ્ટેન્ડનું મંત્રીશ્રીએ નિરીક્ષણ કર્યું. ત્યારબાદ મંત્રીએ એકતાનગરના માયાવાકી ફોરેસ્ટની મુલાકાત લીધી અને પર્યાવરણ બચાવવાનો સંદેશો આપતી ડોક્યુમેન્ટરી ફિલ્મ નિહાળી. ત્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર વાગડિયા ગામમાં નિર્માણાધીન ટાટા ગ્રુપના હોટલ પ્રોજેક્ટની કામગીરી નિહાળી.
વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરની મુલાકાત લીધી, જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરા અને નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસે સ્વાગત કર્યું હતું. વિદેશ મંત્રીએ અધિકારીઓ પાસેથી સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશેની વિગતવાર જાણકારી મેળવી અત્યંત અત્યંત આનંદની લાગણી વ્યક્ત કરી અને વિઝિટર બુકમાં પોતાનો અભિપ્રાય વ્યક્ત કર્યો. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવેલા પ્રવાસીઓ સાથે નિખાલસતાથી હળવા મૂડમાં ચર્ચા કરી. આ ક્ષણને પ્રવાસીઓએ તેમના મોબાઈલમાં સેલ્ફી લઈ કાયમી યાદગીરી રૂપે કેદ કરી અને વિદેશ મંત્રીની કામગીરીની પ્રવાસીઓએ સરાહના કરી.
आपने तो अभी सुना ही होगा कि आज मेरा यहाँ आना जो है, क्योंकि ये MP LADS के तहत ये काम जो हुआ है, आज एक वेलनेस सेंटर का उद्घाटन हुआ है यहाँ, एक सक्षम आंगनबाड़ी का और एक स्मार्ट स्कूल का। और खाली यहाँ नहीं, और भी आगे भी कार्यक्रम है और कुछ और जगह हैं जहाँ आज जो है वर्चुअल मोड में हमने इसका उद्घाटन किया। तो हमारा संदेश तो ये है कि मोदी जी जब उनका सपना जो विकसित भारत की जब बात करते हैं, विकसित भारत एक तो हो कि हमारे रोड, हमारे रेल, हमारे एयरपोर्ट, हमारे सड़क, ये सब अच्छे बने, कि लोगों को उनके उनके घर आवास योजना के तहत लोगों को घर मिले, रोजगारी। पर सबसे मैं कहूँगा शुरुआत जो होती है वो होती है कि बच्चों के साथ, युवा पीढ़ी के साथ, कि उनके स्वास्थ्य, उनका शिक्षा, उनके जो आगे के जो क्षमता जो बढ़ाएं, कैसे बढ़ाएं। और ये जो हम ग्रास रूट लेवल पे जो कर रहे हैं कि हर संसद का सदस्य कहीं ना कहीं MP LADS के माध्यम से इसमें उनका योगदान होता है। और हम जो हैं मोदी जी का सपना, इसको हम ज़मीन में कैसे उतारें, ये हमारी कोशिश है। और मेरे लिए तो गर्व का विषय है कि एक तो गुजरात का प्रतिनिधि होना, दूसरा जो है मोदी जी के निर्देश पे नर्मदा ज़िले पे ध्यान देना, और यहाँ कुछ अगर जब ज़मीन पे कुछ देखते हैं, यहाँ आके देखते हैं, तो इसमें बहुत माने एक वो फीलिंग होता है कि भाई कहीं ना कहीं हमने भी कुछ माने किसी के जीवन में कहीं कुछ परिवर्तन लाए हैं और किसी का जीवन कुछ बदला है या तो मेरे लिए आज बहुत खुशी की बात है। और जो हमारे साथ जो हमारे साथी जो हैं, MP MLA जो हैं, इनका भी वही उत्साह मैं देख रहा हूँ। और मुझे पूरा विश्वास है कि ऐसे माने ये छोटे छोटे कदम हैं, पर ऐसे ही भारत बदलेगा और ऐसे ही विकसित भारत बनेगा।